શ્રી ગણેશાય નમઃ. નમસ્કાર દર્શક મિત્રો, મંગળનું કર્ક રાશિનું ગોચર ક્યારથી છે, એની મેષ રાશિથી મીન રાશિ સુધી એની શું અસર થશે તેને વિશેની માહિતી આપણે જોઈશું. અગ્નિતત્વના કારક મંગળ. મંગળ એ મંગલ કરતા પણ છે અને દંગલ કરતા પણ છે. સારું ખોટું બધું કરી શકે. બુધની મીન રાશિથી રાશિ પરિવર્તન કરી ચંદ્રની કર્ક રાશિમાં એ ગોચર કરશે. તારીખ ત્રણ ચાર બે હજાર પચીસથી છ જૂન બે હજાર પચીસ સુધી કર્ક રાશિમાં મંગળ રહેશે. સૌપ્રથમ જાણીએ કે મંગળ એ કેટલા લોકોને પ્રભાવિત કરે છે, કઈ કઈ વસ્તુઓ પર એની અસર થાય છે. જો તમને મંગળ શુભ ફળ આપતા હોય તો શું અનુભવાય, બદ મંગળ એટલે કે અશુભ મંગળ હોય તો કેવી સ્થિતિ કરે છે, તેમજ જેનામાં અશુભ મંગળ હોય એમને કયા કયા ઉપાય કરવા જોઈએ કે જેનાથી ને શુભ ફળ એનું પ્રાપ્ત થાય, એ વિશેની માહિતી આપણે જાણીશું. સૌપ્રથમ તો જોઈએ કે મંગળ એટલે લોહી, જુસ્સો, પરાક્રમ, ભાઈઓનું સુખ. મંગળ ભૂમિપુત્ર છે. આપણે મંગળની ઉત્પત્તિ તેમજ તેમનો કઈ કઈ ચીજો ઉપર પ્રભાવ છે મંગળનો તે વિશેનો વિડીયો આપણે આના પહેલાં કર્યો. શુભ મંગળ તમને ભૂમિ સુખ આપે. તમે શુભ મંગળ હોય તો કયા કયા સુખ તમે મેળવી શકો? સૌથી પહેલું તો પોતાનામાં નામે મકાન, જમીન આ બધું હોય, ભૂમિ સુખ આપે, મકાનનું સુખ આપે, ધન સુખ આપે, પુત્ર સુખ, આ બધી કામનાઓ જે તમારી છે એ પૂર્ણ કરે. મન ઈચ્છિત કામનાઓ જે છે ને એ મંગળથી પૂરી થતી હોય છે. શત્રુઓ પર વિજય અપાવે, સારી વિદ્યા તમે મેળવી શકો, ઐશ્વર્યની પ્રાપ્તિ કરાવે. એવું કહેવાય છે કે અભિષ્ટ સિદ્ધિ અપાવે, એમાં બધું આવી જાય. એમાં એવું કહેવાય છે કે ધર્મ, અર્થ, કામ અને મોક્ષ આ બધુંય, દીર્ઘ આયુષ પણ અપાવે. આ બધું મંગળથી શુભ ફળ પ્રાપ્ત થતું હોય છે. જેનો મંગળ સારો હોય અને આ બધું સારું જોવાય છે. હવે જોઈએ કે અશુભ મંગળ, બદ મંગળ હોય તો કેવું અનુભવાય? તો સૌથી પહેલું તો નાની નાની વાતે ગુસ્સો, ક્રૂર વિચાર, સારા વિચાર જ ના, ઉતાવળિયો નિર્ણય, કુટુંબમાં ક્લેશ, કટુભાષી, જે બોલે ને કડવું જ બોલે, ધનની કમી, પૈસાની કમી રહે, નાની નાની વાતમાં ગુસ્સો, વાદ વિવાદ થઈ જાય, લડાઈ ઝઘડા ટંટા, આ બધું, નિરાશા, આંખના ખૂણામાં લાલાશ રહે, અતિશય કાળી મજૂરી કરાવે, હતાશા, ઋણી બનાવે, પૈસાનું ઋણ વધી જાય, કર્જ વધે, મિત્રો સાથે સંબંધો બગાડે, એમાં ખામીઓ શોધવરાવે, પારિવારિક સંપત્તિમાં પણ ઝઘડા કરાવે. આ મંગળ જે છે ને તમારી કુંડળીમાં જુઓ, એક, ચાર, સાત, આઠ અને બાર.
ફરીથી કહું, તમારી કુંડળીમાં મંગળ એક, ચાર, સાત, આઠ અને બારમા સ્થાને હોય તો લગ્નમાં પણ એ વિલંબ કરાવે, અમુકોને તો અધવચ્ચે બ્રેકઅપ પણ કરાવે. આ બધું મંગળથી અમુક વખતે થતું જોવાય છે, એનું આ અશુભ ફળ હોય છે. તો આ બધું બદમંગળ એટલે કે અશુભ મંગળનું ફળ હોય છે. આપણે જોઈએ કે મંગળ કેટલા લોકોને અસર કરે, તો કહેવાય છે કે કુંડળીમાં મંગળ એક, ચાર, સાત, આઠ અને બારમા સ્થાને હોય ને તો આ મંગળને પ્રભાવિત કરે છે. એ સિવાય પણ મંગળની ચોથી, સાતમી અને આઠમી આ દ્રષ્ટિ એ પણ પ્રભાવિત કરે છે. એટલે કે તમે જુઓ, મોટે ભાગે દરેક મોટા ભાગના સ્થાનમાં મંગળ સારું કે ખોટું ફળ આપનારા હોય છે. એટલે કહી શકાય કે ચાલીસથી બેતાલીસ ટકા લોકો મંગળથી પ્રભાવિત થતા હોય છે, બિલકુલ પ્રભાવિત થતા હોય છે, જેમાં શુભ અને અશુભ ફળ બંને ભોગવતા હોય છે. સારા મંગળથી તમને સારો મંગળ હોય ને કુંડળીમાં તો ખેલકૂદમાં તમે સ્પોર્ટ્સમાં આગળ વધી શકો, એમાં ઉત્તમ ધ્યેય પ્રાપ્ત કરી શકો. એક તમે સોલ્જર, સિપાહી તરીકે યોદ્ધા બનાવે, કેમ કે મંગળ એ લોહીના કારક છે અને એમનો પ્રિય કલર લાલ છે. બહાદુરી, પરાક્રમ એ મંગળથી જોવાય, બાહોશ એ મંગળથી જોવાય. હવે જો ખરાબ મંગળ હોય તો તેનો ઉપાય શું કરવા? પ્રથમ તો એવું કહેવાય છે કે મંગળ જે છે ને, કોઈ પણને ખરાબ હોય તો હનુમાનજીને શરણે જવું. મંગલ કો જન્મે મંગલ હી કરતે. મંગળવારે સવાર સાંજ હનુમાન ચાલીસા, પછી સુંદરકાંડનો પાઠ, આ બધું કરવું જોઈએ. બીજું મંગળનું દાન, લાલ વસ્તુનું દાન, લાલ વસ્ત્રનું દાન, મસૂરી દાળનું દાન કરો, ગોળનું દાન કરો, આ બધું સારું વસ્તુ છે મંગળના અધિપત્યવાળું. તો આ બધું દાન કરવાથી પણ મંગળ શુભ રહે છે. બીજું જોવાય તો જાપ કરવા જોઈએ અથવા કોઈના પાસે કરાવવા જોઈએ. મંત્ર છે એનો બીજ મંત્ર ઓમ ક્રામ ક્રીમ ક્રોમ સહ ભૌમાય નમઃ. આ મંત્રના ચાલીસ હજાર જપ સંખ્યાથી એના જાપ કરાવવા જોઈએ અથવા કરવા જોઈએ. બીજું શિવ પૂજા કરવી જોઈએ, યજ્ઞ, મંગળ શાંતિ યજ્ઞ કરાવવા જોઈએ. બીજું કહેવાય કે મૂંગા રત્ન, જે મંગળનું રત્નનું નામ છે મૂંગા, મૂંગા રત્ન, એ તમારે અનામિકા આંગળી, જે ભગવાનને ચાંદલો કરીએ છીએ ને એ આંગળી ઉપર કોઈ જ્યોતિષીની પરામર્શ લઈ અને સોનામાં ધારણ કરવું જોઈએ. વાદ વિવાદમાં ના ઉતારવું જોઈએ. ખાસ આ એક પ્રયોગ કરી જુઓ, બધી જ રીતે સફળ થવાય. કોઈ પણ વાતચીત ચાલતી હોય ને તો સામેલાની પૂરી વાત સાંભળી અને પછી અભિપ્રાય આપવો. કેમ કે વાદ વિવાદમાં ના ઉતરો ને તો બી મંગળ શુભ બની જાય છે. કેમ કે મંગળથી વાદ વિવાદ પણ થતા હોય છે. કર્ક રાશિ અક્ષર ડહ. મંગળનું તમારી જે રાશિ કર્ક રાશિમાં થતું આ ગોચર, આ રાશિ પરિવર્તન તમારી રાશિમાં પ્રથમ ભાવમાં કર્ક રાશિમાં જે મંગળ નીચના બને છે અને તમારા પ્રથમ ભાવમાં થાય છે. ખાસ તમારે અહીંયા શારીરિક રીતે થોડું સંભાળવાનું, ગુસ્સા ઉપર ખાસ નિયંત્રણ રાખવાનું, તમારે ગુસ્સો કંટ્રોલ કરવો પડશે. બીજું, કોઈની સાથે વાતચીત કરતાં કરતાં તે વાતચીત ધીરે ધીરે મોટા વાદ વિવાદમાં પલટાઈ ના જાય તેનું ધ્યાન રાખવું. કોઈની સાથે દલીલોમાં ન ઉતરવું. બીજું, અહીંયા તમારે પ્રથમ દેહભાવમાં મંગળ આવવાથી, તમારી જ રાશિમાં આવવાથી અહીંયા શારીરિક રીતે પણ થોડી સાવચેતી લેવી, વાહન ચલાવવામાં થોડું સંભાળવું, વાહન ચલાવતા વિચારે ન ચડી જવું. અહીંયા તમને ભાગદોડ વધી શકે એમ છે, વધુ દોડાદોડી થઈ શકે. ભાગદોડથી તેની અસર તમારા સ્વાસ્થ્ય ઉપર પણ પડી શકે છે. અહીં તમારે જન્મકુંડળીમાં જો મંગળ શુભ હશે તો તમને સારું ફળ આપશે, પણ જો બદમંગળ હશે, અશુભ ગ્રહોની દ્રષ્ટિ હશે અથવા અશુભ ગ્રહ સાથે હશે તો તમારે અહીંયા થોડું સાચવવું પડશે. તમારી કર્ક રાશિમાં મંગળ નીચના બનતા હોવાથી કોઈ પણ રાશિને સંપૂર્ણ ફળ આપતા નથી. નીચના મંગળ એ શુભ ફળ આપતા નથી. અહીં તમારે બાર એપ્રિલથી બાર મે સુધીનો જે સમય છે એ તમારે થોડો સાચવવાનો છે. સમય આ બહુ ખર્ચા ના વધી જાય એમાં તમારે ખાસ સાચવવાનું છે, તેનું ધ્યાન રાખવાનું. ખર્ચની બાબતમાં તમારે આ એક મહિનો સંભાળવાનો. તમારી ચંદ્રની રાશિ જે ચંદ્રની અધિપત્યવાળી કર્ક રાશિ છે, એટલે તમે ખૂબ જ ચંચળ સ્વભાવ છે તમારો, ખૂબ જ અતિશય લાગણીશીલ સ્વભાવ છે. આના પહેલાં જે વિડીયો કરેલો છે, જે વ્યક્તિત્વ કેવું હોય કર્ક રાશિનું, એ તમે જો જોઈ લેજો. એમાં સંપૂર્ણ તમે કેવી રીતના છો એ રીતે બધી માહિતી આપણે આપેલી છે. જેથી તમારો ખૂબ સેન્સિટિવ સ્વભાવને લીધે કોઈને તમે જરાક પણ ખોટા વ્યવહારથી, કોઈ પણ વ્યક્તિ તમારી જોડે થોડોક પણ ખોટો વ્યવહાર કરે ને તો એનાથી તમારી લાગણી દુભાય છે, લાગણી ગવાય છે. બીજું તમારું એક બીજું એવું છે કે મનથી સતત વિચારશીલ રહેતા હોવ છો. કોઈક વખત તો કોઈ વ્યક્તિનું તમે ખોટું અનુમાન પણ લગાવી દેતા હોવ છો કે આ વ્યક્તિ આવો હોઈ શકે. પછી સમયાંતરે ખબર પડે, અનુભવાય છે કે ના, આ તો અનુમાન ખોટું હતું, આ તો વ્યક્તિ બહુ સારા છે, આ તો મેં ખોટું અનુમાન આમના માટે બાંધી લીધું હતું. આવું પણ ઘણી વખત એ બનતું હોય છે. અહીં તમારે સમય તો ઉત્તમ છે જ, આ સમય સારો છે, કેમ કે તમને અહીંયા અઢી વર્ષની જે શનિદેવની દયા હતી એમાંથી પણ મુક્તિ મળી છે. એટલે જે આ જે પહેલાંનો જે સમય હતો ને એના કરતાં હવે સારો સમય શરૂ થયો જ છે. વ્યવસાય સારો ચાલશે, નોકરી ધંધામાં પણ તમને સારું તમારી ધારણા મુજબનું થશે. અહીંયા તમને કામ જે કરો છો એ કામની કદર થશે, એનું વળતર પણ તમે સારું મેળવી શકશો. અહીંયા તમને પાર્ટનરશીપમાં પણ તમને પાર્ટનરનો સહકાર મળી શકશે, એમાં પણ તમે એવો આર્થિક લાભ મેળવી શકશો. પણ અહીંયા મંગળની ચોથી દ્રષ્ટિ તમારી રાશિથી ચોથા સ્થાને હોવાથી અહીંયા તમારે થોડી માતાની તબિયત વિશેની ચિંતા રહી શકે. મિત્રોથી પણ અહીંયા એવું બને કે તમારા ખરા સમયે તે એમનો સહકાર તમે એમનો ન મેળવી શકો, કેમ કે માતા મિત્રને ત્રીજું છે અહીંયા વાહન, વાહનથી પણ તમારે અગાઉ કીધું એમ સાચવવાનું. મંગળની સાતમી દ્રષ્ટિએ તમારા કલત્ર સ્થાનેથી રહેવાથી અહીં તમારું સાતમું સ્થાન જે છે એ જીવનસાથીનું છે. તમારા જીવનસાથીનું સુખમાં તમારે થોડીક કોઈક વાતોમાં મતભેદ ના થાય એનું ધ્યાન રાખવાનું, બાકી સુખ સારું મળશે. અહીંયા તમારે અતિશય વાદ વિવાદમાં ન પડવું ખાસ મહત્ત્વની વસ્તુ છે. તમારો લાગણીશીલ સ્વભાવના લીધે કોઈ તમારા સ્વભાવનો ઉપયોગ કરી શકે, એટલે ખોટા કારણ વગરના વિવાદો ન કરે એનું તમારે ધ્યાન રાખવાનું અને એમાં એ સમય તમારે જતો કરવાનો, એ જગ્યા છોડી દેવાની, જતું કરવાની ભાવના રાખવાની. જેના લગ્ન બાકી હોય તેમને માટે પણ આ સમય થોડો રાહ જોવડાવી શકે એમ છે. ઉતાવળો નિર્ણય ન લેવો, કેમ કે પાછળથી મુસીબત થાય, પાછું કોઈ ડિસ્ટર્બ થાય, તો ખાસ ઉતાવળો નિર્ણય ન લઈ અને વેટ એન્ડ વોચ એવું આ સમય થોડો પસાર કરી લેવો. અહીંયા મંગળની આઠમી દ્રષ્ટિ તમારી રાશિથી આઠમા ભાવમાં રહેશે. અહીંયા તમારે કોઈ નાનું મોટું કોઈ વ્યસન કદાચ હોય તો છોડી દેવું, કેમ કે એ વસ્તુ તો લાંબા ગાળે કોઈ મોટી તકલીફ ઊભી કરી શકે એમ છે. અથવા તો થોડું તેના પર નિયંત્રણ પણ રાખવું, જો પૂર્ણ ના છૂટી શકે તો થોડું નિયંત્રિત કરી દેવું, જેનાથી આરોગ્ય સારું જોઈ શકશો. શક્ય હોય તો એક વખત મંગળવારના દિવસે સારું એવું એક દાન કરી દેવું. જો તમે કરી શકો તો લાલ વસ્ત્રનું દાન, મસૂરી દાળનું એ દાન કરવું, અથવા તો કોઈ દ્વારા તમે મંગળ શાંતિ વિધાન પણ કોઈ બ્રાહ્મણ દ્વારા તમે આ કરાવી શકો એમ છો. એકંદરે તમે જોઈએ તો તમારી રાશિમાં મંગળનું નીચ હોવું, કોઈ પણ મેં આગળ કીધું ને, તમારી રાશિમાં મંગળ જે નીચ બને છે ને, એ તમને તો નહીં પણ બધી રાશિને અતિશય શુભ ફળ નથી આપતા. અને અહીંયા તમારે ચંદ્રની રાશિમાં મંગળથી ચંદ્રમંગળનું કહેવાય છે લક્ષ્મી યોગ બને છે, એટલે બીજું બધું તો ઠીક, પણ તમને આર્થિક રીતે આ સમય સારો જોવાશે. તમારે ખાલી એપ્રિલ મહિનાની જે છે, મેં આગળ કીધું એમ એપ્રિલ બારથી મે બાર સુધીનો એક મહિનો તમારે આવક સાથે સાથે ખર્ચા એક મહિના સુધી તમારે વધી શકે એમ છે. એકંદરે જોઈએ તો આ મંગળનું તમારી રાશિનું ગોચર આમ આર્થિક રીતે સારું છે, પણ વાદ વિવાદમાં એ ના થવું એનું ખાસ તમારે ધ્યાન રાખવું દેશે. નમો નારાયણ.